નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર Jigishaben Patel Patidar આગેવાન દેખાતા હશે. છેલ્લા કેટલાય સમયથી ગોંડલની વાત કરીએ કે પછી પાટીદારોની વાત કરીએ, ખૂબ ચર્ચાનું કેન્દ્ર અને સમાચારોનું કેન્દ્ર રહ્યું છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ આવે છે અને એ નિમિત્તે ગોંડલમાં એક મોટો કાર્યક્રમ પાટીદાર સમાજ દ્વારા કરવાના છે અને એ કાર્યક્રમ શું છે, કાર્યક્રમ કેમ ગોંડલમાં કરવાના છે, એ બધા જ પ્રશ્ન છે. જિગીશાબેન, પહેલાં તો હજી કાર્યક્રમને ખૂબ વાર છે, એટલે 4 મહિના જેવો સમય છે. આટલું વહેલા જાહેરાત અને કાર્યક્રમમાં શું કરવાના છો, કોને બોલાવવાના છો ને ગોંડલ જ કેમ?
પહેલાં તો છે ને કે કાર્યક્રમ માટે અમે આટલો સમય લીધો ને એની પાછળનું એક કારણ એવું છે કે અમારા કાર્યક્રમને બહુ જ ભવ્ય બનાવવો છે, એટલે એના માટે મહેનત પણ અમારે બહુ જ કરવી પડશે. એટલે શાંતિથી અને સંપૂર્ણ રીતે અમે મહેનત કરી શકીએ ને એના માટે થઈને આ ટાઈમ લીધો છે. બીજું કે 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી પુણ્ય જન્મજયંતિ છે, તો એ નિમિત્તે એક કહેવાય ને કે સરદાર વલ્લભભાઈ પટેલ માટે પણ એક દરેક જન્મજયંતિ કરતાં કંઈક વિશેષ કરવાની અમારી પણ ઈચ્છા હોય અને લોકોને પણ હોય, એટલા માટે થઈ અને થોડો ટાઈમ લીધો છે. અને એની સાથે સાથે છોટે સરદાર ગણાતા અમારા વિનુભાઈ સિંગાડા છે, સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની જે પ્રતિમા મૂકવાની મેં વાત કરી હતી, એ પ્રતિમા માટે અમે ભૂમિપૂજન પણ કરવાના છીએ. તો એક સાથે બે બે કાર્યક્રમ છે, તો અમારે ઘણો બધો સમય એમાં જોશે, ઘણા બધા લોકોને એમાં આમંત્રિત કરવાના છે. તમામ લોકો એટલે કે બધા જ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના સંગઠનો જે કોઈ પણ ચાલે છે એને તમામને આમંત્રિત કરવાના છીએ. કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને 562 રજવાડા એક કરી અને ખરા અર્થમાં આપણને સ્વતંત્રતા અપાવી છે, એટલે એ કોઈ માત્ર ને માત્ર કોઈ એક સમાજના નેતા નથી, એ આખા દેશના નેતા છે. એક કહેવાય ને એક એવી છબી છે કે જેને વિદેશમાં પણ એટલું માન સન્માન મળે છે. તો અમારે ઘણું બધું કાર્ય કરવાનું છે અને એટલા માટે થઈ અને આટલી આગળથી અમે તૈયારીઓ કરી રહી છીએ.
ગોંડલ કેમ?
ગોંડલમાં એટલા માટે કારણ કે કહેવાય ને કે 562 રજવાડા એક કરવા કંઈ નાની મોટી વાત નથી. એ વખતે એને કેટલું કર્યું હશે, કેવી રીતે કર્યું હશે, એ બધું એને ખબર હશે અને એ વસ્તુને અત્યારે લોકો ભોગવી રહ્યા છે. આજે ગોંડલની પરિસ્થિતિ એવી છે કે 30 વર્ષથી લોકો ત્યાં દબાઈને જીવી રહ્યા છે. તો ફરી પાછું સરદાર વલ્લભભાઈ પટેલની જે કહેવાય ને મહેનત હતી કે તમામ લોકોને એક સ્વતંત્રતા મળે, એટલા માટે થઈ અને ગોંડલની અંદર લોકોની સમક્ષ ફરી પાછા સરદાર વલ્લભભાઈ પટેલના એ વૈચારિક બીજ રોપવા માટે થઈ અને ખાસ કરીને એ બી કે વિનુભાઈ સિંગાડાનું પણ વિચારધારા એવી જ હતી કે ગોંડલના લોકોને ભયમુક્ત કરે, ગોંડલના લોકોને સ્વતંત્રતા શું છે, એનો હક શું છે, એ હક સુધી એને પહોંચાડે એવી એની જે હતી કાર્યશૈલી એને વાકેફ કરવા માટે થઈને અમે ગોંડલની અંદર આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
થોડા સમય પહેલાં તમે જ ગોંડલ ગયા હતા, અલ્પેશભાઈ પણ ગોંડલ ગયા હતા. જે બધું જ થયું, પથ્થરમારો થયો ને બધું, એના પછી શું તમે સીધો એવો પડકાર ફેંકવા માંગો છો કે તમે આટલા લોકોને તમે ગોંડલમાં કાર્યક્રમ ન કરવા દીધો, હવે અમે બધા પાટીદારો ભેગા થશું?
ખાલી પાટીદારોની વાત નથી, અઢારે વર્ણના લોકો ત્યાં હશે અને આ કોઈ પડકાર ફેંકવાની વાત નથી.
સરદાર વલ્લભભાઈ પટેલ બધાના હતા અને હું તો કહું જયરાજ અને અનિરુદ્ધે પણ જોડાવવું જોઈએ.
આમંત્રણ આપશો એમને?
બધાને આમંત્રણ મળશે. આ કાર્યક્રમ એ સરદાર વલ્લભભાઈ પટેલનો છે, મારો કે અલ્પેશભાઈનો નથી, કે મારો કે કોઈ પર્સનલ મારો પોતાનો નથી. સરદાર વલ્લભભાઈના કાર્યક્રમ છે અને બધાને જોડાવવું જોઈએ. હું તો એને પણ આમંત્રણ આપવા જવાની છું.
તમે આમંત્રણ આપવા જશો?
હું પોતે જઈશ આમંત્રણ આપવા.
જે સમયે તમે ગોંડલ ગયા એ સમયે મોટાભાગના જે પાટીદાર ઘણા બધા લોકો હતા એમણે પણ તમારો વિરોધ કર્યો હતો, એટલે એ લડાઈમાં પાટીદારો તમારી સાથે છે?
જો ગોંડલની અંદર જે કંઈ પણ વિરોધ થયો હતો એ તમને પણ ખબર છે અને લોકોને પણ ખબર છે, કરાવવામાં આવ્યો હતો. એ વિરોધ સ્વયંભૂ નહોતો. સ્વયંભૂ હોય તો બધાની પાસે અલગ અલગ મટીરિયલ હોય, અલગ અલગ બેનરો હોય. આમાં તમે જોયું હશે કે બધાની પાસે એક જ મટીરિયલ, એક જ જાતના કાળા વાવટા, બધું બધી જ જગ્યાએ એક જ જાતનું મટીરિયલ હતું, એટલે એ ક્યાંક ને ક્યાંકથી મેનેજ થતું હતું. એટલે હું નથી માનતી કે ત્યાંથી મારો વિરોધ હોય, કારણ કે અને હું તમને એ પણ કહેવા માગું છું કે કદાચ 50,000 લોકો મારી સામે ઊભા રાખી દે અને 5 જણા મને એમ કહે ને કે બેન મારે તમારી જરૂર છે ને, તો એ 5 જણા માટે મારે લડવું છે.
કયા કયા એવા મુદ્દા છે જે તમે આ 4 મહિનાનો સમય છે એટલે બહુ જ બધું તમે ફરશો ત્યાં કરશો, કયા કયા મુદ્દાઓ એવા છે કે જેમાં તમને એવું લાગે છે કે એ વિષય પર વધારે વાત થવી જોઈએ ગોંડલના?
ગોંડલની વાત આવે ને તો ખાસ કરીને ખેડૂતોના મુદ્દે વાત થવી જોઈએ, કારણ કે ખેડૂતોનું ત્યાં એટલી હદે શોષણ થાય છે બંને જૂથ દ્વારા. એની જમીનોને કહેવાય ને કે સસ્તા ભાવમાં લઈ અને એટલી મોંઘી વેચવામાં આવે છે, અથવા તો એને કોઈ પણ નાનો મોટો બિઝનેસ કરવો હોય, બિનખેતી કરાવવી હોય કે અહીંયા કન્સ્ટ્રક્શન કરવું હોય તો પણ ત્યાં હપ્તા ભરવા પડે છે. એવી આખી સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તમારે પ્રોટેક્શન જોઈએ છે, નાનામાં નાનો ધંધો કરવો છે તો તમારે એને પ્રોટેક્શન મની આપવું પડે છે. આવા ઘણા બધા પ્રશ્નો છે ત્યાં.
સમાજનીતિ અને રાજનીતિમાં એકદમ એક પાતળી ભેદરેખા હોય અને એ ભેદરેખા પાર થઈ જાય એટલે એ સમાજનીતિ ક્યારે રાજનીતિ બની જાય એ ખબર નથી હોતી. મોટાભાગના લોકોનું એવું કહેવું છે કે પાટીદાર સમાજ અત્યારે ભેગો થયો છે, સમાજનીતિ કરી રહ્યો છે, એનાથી વાંધો નથી, પણ શું 2027ના સપના જોવે છે, ગોંડલમાં પોતાના ધારાસભ્ય મૂકવા છે પાટીદાર, એટલે આ બધું કરી રહ્યા છે?
છેલ્લા ઘણા સમયથી, એટલે માનો ને કે 2015, દસેક વર્ષ થયા છે અમે સરકારની સામે લડી રહ્યા છીએ અને ઘણું બધું ત્યાંથી મેળવું પણ છે અને ઘણા બધું ભોગ પણ આપેલો છે. 14 14 દીકરા પણ અમે ગુમાવી દીધા છે. તો આજે મારું કહેવાનું એટલું છે કે તમારા હાથમાં જ્યારે સત્તા ના હોય ને ત્યારે તમે લોકો સુધી એનો હક પહોંચાડવા માટે સક્ષમ નથી હોતા. તો મને નથી લાગતું કે રાજકારણ કરવું કોઈ ખોટી વસ્તુ છે. રાજકારણ કરવું જોઈએ. આજે ગોપાલભાઈ ઇટાલિયાની જ વાત લઈ લો કે ગોપાલભાઈ ઇટાલિયા આજે ધારાસભ્ય બન્યા છે તો હું વિસાવદરની જનતા માટે એટલી ખુશ છું કે ચલો ત્યાં એક સક્ષમ નેતા તો આવ્યો, વિસાવદરની જનતાને વાચા આપે એવું તો કોઈ મળ્યું એને. તો આજે ગોંડલની જનતાને પણ વાચા આપે એવો કોઈ સક્ષમ નેતા મળે તો વાંધો શું છે?
તો અત્યારે જે છે એ નથી આપી રહ્યા?
અત્યારે જે છે એ તો 30 વર્ષથી શું ચાલે છે બધાને ખબર છે. 30 વર્ષથી ત્યાં જે કોઈ એની સામે થાય છે એની હત્યાઓ થાય છે. એના પ્રમાણે બેસો તો ઠીક છે, એના પ્રમાણે ના બેસો તો કાં તો તમને મારી નાખવામાં આવે, કાં તો તમારી ઉપર ખોટા કેસ કરવામાં આવે, કાં તો તમને ગમે એ રીતે ષડયંત્રમાં ફસાવીને ગમે એ તમારું કારસ્તાન કાઢવામાં આવે. આ જ નીતિ ચાલે છે ત્યાં.
તો આ લડાઈ એવી સમજવાની કે પાટીદાર વર્સિસ જે સામે બે પરિવાર છે એ પરિવારની લડાઈ છે?
પરિવારની નહીં પણ ગુંડા તત્વોની લડાઈ છે. મારી લડાઈ છે ગુંડા તત્વોની સામેની લડાઈ છે. જે પણ લોકો એ પણ કોઈ પણ સમાજના હોય, જો મેં પહેલાં પણ કીધું એ પણ અત્યારે પણ કહું છું, ગુંડાઓનો કોઈ ધર્મ નથી હોતો, ગુંડાઓનો કોઈ સમાજ નથી હોતો, ગુંડાઓ જ હોય છે. એની એક માનસિકતા એવી હોય છે ને કે કંઈ પણ થઈ જાય, મારી મારી સત્તા રહેવી જોઈએ, હું ફાયદામાં રહેવો જોઈએ, મારું થવું જોઈએ, એનો એક જ સ્વાર્થ હોય છે. એને એના સમાજની પણ કાંઈ નથી પડી હોતી. એટલે મારી લડાઈ છે ને ગુંડા તત્વોની સામેની છે. અને કોઈ પણ હશે, જયરાજ હોય, અનિરુદ્ધ હોય કે એના સિવાય બીજો ત્રીજો કોઈ પણ ઊભો થશે ને તો એની સામે પણ હું આ જ રીતે લડીશ.
તમે જે સત્તા પક્ષની સામે લડવાની વાત કરો છો એમાં તમારા પોતાના સમાજના પણ બહુ જ બધા ધારાસભ્યો છે અને બહુ જ મોટું નેતૃત્વ ત્યાં છે પાટીદાર સમાજનું, એટલે જે તમારી સાથે લડતા હતા એ બધા નેતાઓ પણ ત્યાં છે, તો એ લોકો આ મુદ્દાને ત્યાં સુધી પહોંચાડે છે જ્યાં તમારે પહોંચવું છે?
મને આશા તો બધા પાસે છે કે જે વસ્તુના લીધે, જે આંદોલનના લીધે તમે નેતાઓ બન્યા છો, જ્યાં સુધી પહોંચ્યા છો, એટલા માટે પહોંચ્યા છો કે અમારે તમને ત્યાં પહોંચાડવા હતા કે અમારા પ્રશ્નોને વાચા આપો. જો આજે તમે એ વાચા નથી આપી શકતા તો ક્યાંક ને ક્યાંક અમે નિરાશ થતા હોઈએ. પણ મને આશા છે, પૂરેપૂરી આશા છે અને હું જવાની છું, બધા જ પાસે જવાની છું. ગોંડલના મુદ્દે હું તમામ કહેવાય ને કે તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો, સંસ્થાના આગેવાનો અને સમાજના જેટલા પણ આગેવાનો છે ને એ બધા પાસે જવાની છું. અને મને પૂરેપૂરી આશા છે કે બધા મારી સાથે ઊભા હશે.
ગાંધીનગરમાં હમણાં જ એક ચિંતન શિબિર મળી હતી, બહુ જ બધા મુદ્દાઓ પર વાત થઈ હતી. હાર્દિક પટેલ અને બીજા ઘણા એવા નેતાઓ હતા જે પાટીદાર છે, જે સવાલ તમારા વતી સત્તામાં મૂકી શકે, એ બધા નેતા ગાયબ હતા ત્યાંથી.
ગાંધીનગરની જે અંદર જે મિટિંગ હતી એ મિટિંગમાં જાહેર આમંત્રણ હતું અને ઘણા બધા લોકો આવી પણ નહોતા શક્યા. અંદરખાને ક્યાંક ને ક્યાંક કોઈક વિરોધ પણ થયો હતો. પણ મારું માનવું એવું છે, તમારા માધ્યમથી હું આજે એટલું કહેવા માગું છું કે આપણે હજી ઘણી બધી લડાઈ લડવાની છે, એટલે બધા એક થઈ અને લડો. આજે નથી આવી શક્યા, કાલે પાછી મિટિંગ થશે, ફરી આવો. કોઈ આજ નથી આવશે, કોઈ બીજી મિટિંગમાં આવો, કોઈ ત્રીજી મિટિંગમાં આવો, પણ બધા એક થઈને લડો અને લડવાના છે. આજે મિટિંગના પછી મને એટલી તો ખુશી થઈ કે આજે ભાજપમાં છો કે કોંગ્રેસમાં છો કે આપમાં છો કે કોઈ પણ સંગઠન હારે જોડાયેલા છો, પાસ હોય કે એસપીજી હોય, બધા જ લોકો એક મંચ ઉપર હાજર હતા, બધા જ લોકો એક રૂમની અંદર હાજર હતા. મને એટલી ખુશી થતી હતી કે ચલો ક્યાંક તો બધા ભેગા છે. સમાજની લડાઈ આવે છે કે સમાજને ક્યાંક જરૂર પડે છે ત્યાં બધું જ મૂકી, પક્ષાપક્ષી સંગઠન બધું જ મૂકીને ક્યાંક તો ભેગા થાય છે. એટલે એક બહુ પોઝિટિવ મેસેજ છે.
ગોંડલની વાત કરીએ તો રાજકુમાર જાટનો કેસ હોય કે પછી બીજા કેટલાય બધા કેસ છે, એના માટે તમે હમણાં ગોંડલ ગયા ત્યારે તમે એવું પણ કહ્યું કે બહુ જ બધા પાટીદારો એવા છે જે ભોગ બન્યા છે, એટલે અમિત ખૂંટ હોય કે બીજા કેટલાય બધા લોકોની વાત કરીએ તો એ પાટીદાર ને એવું લાગે છે કે એ ભોગ બન્યા છે, કારણ કે મોટાભાગે જ્યારે ગોંડલમાં જઈએ ત્યારે કોઈ એવું કહેતું નથી કે અહીંયા કશું છે.
બેન, મેં કદાચ તમારો જ એક વિડીયો જોયો હતો કે તમે ગોંડલની જનતાને માઇક લઈને વારે વારે પૂછતા હતા અને એ લોકો જવાબ આપવા માટે પણ એતરાતા હતા કે નહીં, તમે માઇકને કેમેરામાં પછી તમે ઓલાને કહી દેશો, એવું પણ મેં તમારા મોઢે તમારા જ વિડીયોમાં ક્યાંક સાંભળેલું હતું. એટલે એના ઉપરથી તમે સમજી શકો. લોકોની વ્યથા એવી છે કે તમે અમારા માટે લડવા આવશો, અમે તમારો સાથ આપશું, પછી અમારે અહીંયા જ રહેવું છે, આ લોકો અમને જીવવા નહીં દે. ઘણા બધા ફોન આવે છે અમને, આવું આવું છે, આમ છે તેમ છે, ઘણી બધી ઇન્ફોર્મેશનો આવે છે અમને, ઘણી બધી ધમકીઓ પણ આવે છે, એવું બી નથી કહેતી,
કથિત ઓડિયો પણ વાયરલ થાય છે.
ઓડિયો પણ વાયરલ થાય છે, આવા ષડયંત્રો પણ થાય છે. કહેવાય ને કે જ્યારે જ્યારે સત્તાની અંદર રહેલા બાહુબલીઓની સામે તમે લડવા માટે નીકળો અને એને એવું લાગે કે મારી સત્તાને હવે ખતરો છે અને તમે એને મને એ લોકો મને પાડવા માટે ક્યાંયથી સક્ષમ નથી, તો એ લોકો આવા કાવા દાવા કરવાના છે. હું તો એમ કહું છું કે હજી આવું તો ઘણું બધું આવશે, તો પણ હું બેસવાની નથી શાંતિથી. મારી લડાઈ છે, લોકોને પોતાનો હક અધિકાર પોતાને અપાવવાની લડાઈ છે અને એ હું પૂરા કહેવાય ને જોશથી લડવાની છું. અને જ્યારથી ઓડિયો બહાર આવ્યો છે ને ત્યારથી મને એવું એક સંતોષ થઈ ગયો છે કે હું એક લડાઈ જે લડવા નીકળી છું ને એ ક્યાંક ને ક્યાંક એ લોકોને ઇફેક્ટ કરે છે, એટલે હું ક્યાંક ને ક્યાંક સાચી છું.
તમે જેની સામે લડી રહ્યા છો એમનું એવું કહેવું છે કે વિનુ સિંગાડાના નામે કે પછી સરદાર પટેલના નામે પોતાની રાજનીતિક ચમકાવવા માટે અને ચર્ચામાં રહેવા માટે ગોંડલને યાદ કરે છે, ગોંડલ આવે છે, પોતાનો ફાયદો થાય એટલા માટે.
જો આ બધી છે ને અમારી ધરોહર હોય અને એ ધરોહરને જાળવી રાખવી એ પણ અમારી ફરજ હોય. તો કોઈ પણ મહાપુરુષની તમે જન્મજયંતિ કે એની પુણ્યતિથિનો કાંઈ કાર્યક્રમ કરો તો શું બધા લોકો એના નામે રાજકારણ જ કરતા હોય? એવું ના હોય. એને એના વિચારોને જાળવી રાખવા માટેનું હોય, એને જે સમાજ માટે કર્યું છે, એને જે દેશ માટે કર્યું છે ને એ આખી ગાથાને જાળવી રાખવા માટે થઈ અને એને યાદ કરવા માટે થઈને આ બધું કરતા હોય. અને આવા કાર્યક્રમ અમુક જગ્યાએ કરવા એટલા માટે પડતા હોય કે આપણને આ લોકો આટલી બધી કહેવાય ને કે તકલીફો સહન કરી, આટલું બધું દુઃખ વેઠી અને આપણને આટલી બધી સ્વતંત્રતા અપાવી છે, આપણા માટે એ લોકો લડ્યા છે, તો ફરી પાછા આપણે શું એ ગુલામીમાં ધકેલાવાનું છે?
પણ એ તો તમે કરમસદ બી કરી શકતા હતા, ભાવનગર બી કરી શકતા હતા, બહુ બધા રજવાડા એવા છે કે જ્યાં કરી શકતા હતા.
કરમસદની અંદર આવી ગુંડાગર્દી નથી બેન, ગોંડલની અંદર આ ગુંડાગર્દી છે અને ત્યાંથી લોકોને માનસિક રીતે ત્યાંથી પહેલાં આઝાદ કરવાના છે કે તમે બોલો, તમારો અધિકાર છે, નહીં થાય તો બીજા કાર્યક્રમ કરીશું, જેટલી મહેનત કરવી પડશે એટલી કરીશું, અમે થાકવાના નથી.
તો એક કાર્યક્રમથી થઈ જશે? અચ્છા, આ કાર્યક્રમમાં કોને કોને આમંત્રણ આપવાના છો, કેવી રીતના? કારણ કે સમય છે હવે 4 મહિનાનો, એ 4 મહિનામાં કેટલા લોકોને આમંત્રણ છે, કેવી રીતના કાર્યક્રમ કરવાના, રૂપરેખા શું છે?
જોકે અમે સમિતિ બનાવી પછી અમે સમિતિનો બેઠક કરીને નિર્ણય લેશું, પણ છતાંય હું તમને કહી દઉં કે સરદાર વલ્લભભાઈ પટેલનો કાર્યક્રમ છે એટલે તમામ 18 વર્ણના લોકો, અઢારે વર્ણના સામાન્ય લોકો, અઢારે વર્ણના કહેવાય ને કે આગેવાનો, તમામ સંસ્થાઓના લોકો, તમામ એટલે તમામ આવી ગયા. એમાં તમામ સમાજની સંસ્થાઓ આવી ગઈ, તમામ સંસ્થાના સમાજના સંગઠનો, બધા જને આમંત્રણ આપવાના છીએ. ખાસ કરીને જેટલા પણ ગુજરાતની અંદર અને બહારથી પણ લોકો આવવાના છે, પણ ગુજરાતની અંદર જેટલા પણ ધારાસભ્યો, સાંસદ સભ્યો છે, તમામ લોકોને અમે આમંત્રણ આપવાના છીએ. અને હું માનું છું ત્યાં સુધી આમાં કોઈ પક્ષાપક્ષી છોડી અને સરદાર વલ્લભભાઈ પટેલે જે આપણા સામાન્ય લોકો માટે જે કર્યું છે ને એને યાદ રાખી અને લોકો જોડાય એવી મારી આશા પણ છે, અને એવું થશે બી ખરા.
કાર્યક્રમ થશે?
થવો જોઈએ, શું કામ ના થાય કાર્યક્રમ? અમે કંઈ ત્યાં તલવાર લઈને લડવા તો નથી ગયા કે નથી જવાના, અમારે કંઈ માથાકૂટ તો કરવાની નથી. કાર્યક્રમ કરવો છે અમારે શાંતિપૂર્ણ રીતે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અમારે ગોંડલની અંદર ઉજવવી છે, તો કોણ રોકશે અમને?
સમિતિમાં કેટલા લોકો હશે, કોને આગેવાની આપવામાં આવશે?
સમિતિની અંદર જે લોકો નીડર અને કહેવાય ને કે કોઈ પણ જાતના ડર વગર ગુંડા તત્વોની સામે લડી રહ્યા છે એવા તમામ લોકોને અમે આવરીશું. અત્યારે તરત ને તરત તાત્કાલિક એક મિટિંગનું આયોજન થયું હતું અને સમિતિની રચના કરવાની વાત હતી અને એક પ્રેસ કોન્ફરન્સની વાત હતી, એટલા માટે અમે લિસ્ટ આખું કરી નથી શક્યા, પણ એ લિસ્ટ પણ અમે બહાર પાડીશું ટૂંક સમયમાં.
Thank you so much જિગીશાબેન, અમારી સાથે વાત કરવા બદલ. અને ગોંડલની રાજનીતિ હોય કે પછી પાટીદાર વર્સિસ ક્ષત્રિયની વાત હોય, છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં ચાલી રહેલા આ બધા જ મુદ્દાઓ, ગોંડલના જે પોતાના અલગ અલગ કેસ છે, એટલે રાજકુમાર જાટનો કેસ હોય, અમિત ખૂંટનો કેસ હોય, આ બધા જ કેસ પર ખૂબ ચર્ચાઓ થતી હોય છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિનો જે કાર્યક્રમ છે પાટીદાર સમાજ યોજવાના છે, એ કાર્યક્રમમાં શું થાય છે આગળ જતાં જે સમાચાર આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.